જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું રીંગણાનો ભરથો. તો રીંગણાને શેકવા કે પછી બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીત, પણ ટેસ્ટ એકદમ આપણો જૂનો કાઠિયાવાડી જ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો રીંગણાનો ઓળો બનાવવા માટે આપણે અહીંયા આવી રીતે મોટી સાઇઝના રીંગણા લઈ લેવાના છે. મેં અહીંયા 500 ગ્રામ જેટલા રીંગણા લીધા છે. હવે રીંગણાને આપણે સરસ રીતે ધોઈ લેશું અને કપડાથી આપણે આવી રીતે લૂછી લેશું. હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણે આ ઉપરનો જે ભાગ છે એને કાઢી લેશું અને બે પીસમાં આપણે અહીંયા રીંગણાને કટ કરી લેવાના છે. બિલકુલ વિડીયોમાં તમે જોઈ શકો છો. તો હવે આપણે જે મસાલા રીંગણા બનાવતા હોય એમાં આપણે આવી રીતે કટ લગાડતા હોય, તો બિલકુલ આવી રીતે આપણે રીંગણાને કટ લગાડી લેવાનું છે. તો અહીંયા આપણે કોઈ મસાલા ભરવાના નથી, બસ રીંગણાને આવી રીતે બે પીસમાં કટ કરી ને આવી રીતે વચમાં ચીરા પાડી લેશું. હવે આપણે અહીંયા એક આવી રીતે પોળું પેન લેવાનું છે, જેમાં આપણે રીંગણાને વ્યવસ્થિત ગોઠવી શકીએ. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકશું અને જે રીંગણાને આપણે કટ કરીને રાખ્યા હતા એ રીંગણાને આપણે આવી રીતે ઊંધા, તમે જોઈ શકો છો વિડીયોમાં, આવી રીતે ઊંધા ગોઠવી લેશું. તો બસ બધા રીંગણાને આપણે આવી રીતે ગોઠવી લેશું. તો જો તમે આવી રીતે રીંગણા શેકશો ને તો તમારે જે ગેસમાં આપણે એક એક રીંગણું શેકતા હોય તો આપણું ટાઈમે બચી જાય ને એકદમ નવી રીતે એક સાથે ઓછા સમયમાં આપણું આ શાક બનીને રેડી થઈ જાય. તો તમે જોઈ શકો છો સરસ એવા રીંગણા આપણા શેકાઈ ગયા છે. તો હવે આપણે એને આવી રીતે ફેરવી લેશું અને ઢાંકણ ઢાંકીને આપણે એને થોડીક વાર પાછા ચડવા દઈશું, એટલે બંને સાઈડ એકદમ સરસ આપણે એને શેકી લેવાના છે. ઉપરથી જરૂર લાગે તો થોડુંક તેલ પાછું એડ કરશું. તો 6થી 7 મિનિટમાં તમારા બધાય રીંગણા એકદમ સરસ શેકાઈ જશે, એકદમ સોફ્ટ થઈ જશે. તો રીંગણા શેકાય છે ત્યાં સુધી આપણે અહીંયા લીલી ડુંગળી લઈ લઈશું. તો રીંગણાનો ઓળો લીલી ડુંગળી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને અત્યારે તો સિઝન છે એટલે લીલી ડુંગળી મળી જાય છે. તો એને આપણે આવી રીતે કટ કરી લઈશું. જો તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તમે સૂકી ડુંગળી પણ એડ કરીને આ શાક બનાવી શકો છો. તો ડુંગળી આપણી સરસ રીતે કટ થઈ ગઈ છે ને હવે આપણે રીંગણા પણ ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો રીંગણા એકદમ સરસ શેકાઈ ગયા છે. મેં વચમાં પણ એકવાર એને આવી રીતે ચલાવી લીધું હતું. તો વચમાં આપણે આવી રીતે ફેરવીને બંને સાઈડ એને શેકી લેવાના છે, તો અંદરથી પણ એકદમ સરસ એ ચડી જાય. તો એના માટે આપણે ચક્કુની મદદથી એકવાર ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા બફાઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું અને ઉપરની જે છાલ છે ને એને કાઢી લેવાની છે. તો એકદમ ઇઝીલી તમે જોઈ શકો છો એની છાલ નીકળી જાય છે. પણ રીંગણા થોડા ગરમ છે એટલે આરામથી આપણે કાઢશું, કાં તો પછી તેને થોડુંક ઠંડુ થવા દો પછી તમે એને કાઢી શકો છો. તો આવી રીતે આપણે બધાય રીંગણાની છાલ કાઢી લઈશું અને એક બાઉલમાં આપણે આવી રીતે રીંગણાને લઈ લઈશું અને ચમચીની મદદથી કે પછી તમે હાથથી પણ એને મેશ કરી શકો છો. એટલે એકદમ આપણે એનું આવી રીતે તમે જોઈ શકો છો એને મેશ કરી લઈશું. તો બધાય રીંગણાને આપણે આવી રીતે મેશ કરી લઈશું એટલે આપણું આ રીંગણા શેકાઈને સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે શાકનો વઘાર કરશું.
તો શાક બનાવવા માટે આપણે અહીંયા સેમ કડાઈમાં પાછું 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું અને ચપટી આપણે એમાં હિંગ એડ કરશું. અને અહીંયા આપણે વઘારમાં લસણની ચટણી એડ કરવાના છીએ. જો તમારી પાસે લસણની ચટણી ન હોય તો તમે નોર્મલ વાટેલું લસણ પણ એડ કરી શકો છો. પણ જો તમારે આવી રીતે લસણની ચટણી એડ કરવી હોય તો આપણે લસણ, મીઠું અને લાલ મરચું સાથે આવી રીતે ટોચીને લસણની ચટણી બનાવી લઈશું ને એ એડ કરશું. હવે આપણે અડધી મિનિટ સુધી સરસ આ લસણની ચટણીને સાંતળી લઈશું તેલમાં. હવે આપણે એમાં 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. તો એને પણ મેં વાટીને જ લીધેલી છે, તમે મિક્સરમાં પીસેલી પણ લઈ શકો છો, પણ વાટીને લેશો તો એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને હવે આપણે અહીંયા જે ડુંગળીને કટ કરીને રાખી હતી એ ડુંગળી એડ કરશું. સાથે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આ ડુંગળીને આપણે સાંતળી લેવાની છે. તો 1થી 1.5 મિનિટ સુધી આપણે ડુંગળીને સાંતળશું એટલે સરસ આપણી ડુંગળી સંતળાઈ જશે. તો આ ઓળો આપણે એકદમ નવી રીતે બનાવવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં બધાય મસાલા એડ કરી લઈશું. એટલે અડધી નાની ચમચી આપણે હળદર પાવડર એડ કરશું, 1થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને અડધી નાની ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. આપણે લસણની ચટણી એડ કરી હતી, એમાં પણ આપણે લાલ મરચું પાવડર એડ કર્યું હતું, એટલે અત્યારે આપણે ઓછું એડ કરવાના છીએ. અડધી નાની ચમચી ગરમ મસાલો એડ કરશું અને સરસ મસાલાને પણ આપણે શેકી લેવાના છે. હવે આપણે જે રીંગણાને બાફીને ને મેશ કરીને રાખ્યા હતા એ આપણે એમાં એડ કરી લઈશું. હવે આપણે રીંગણાને પણ સરસ ડુંગળીમાં મિક્સ કરી લઈશું. તો અહીંયા તમને થતું હશે આપણે ટમેટાં તો એડ નથી કર્યા, પણ હવે આપણે ઉપરથી ટમેટાં એડ કરવાના છીએ. તો આવી રીતે ઉપરથી ટમેટાં એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, એટલે એકવાર જરૂરથી આવી રીતે ટ્રાય કરજો. હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાં છે જેને આવી રીતે ચોપરમાં ચોપ કરી લીધા છે. આપણે એકદમ એની પ્યોરી નથી બનાવવાની, ચોપરમાં ચોપ કરી લેવાના છે. હવે સાથે આપણે થોડી કોથમીર પણ એડ કરી લઈશું અને સરસ એને મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ સુધી ચડવા દેશું. તો એકદમ ટેસ્ટી કાઠિયાવાડી, એકદમ આપણું જૂનું ટેસ્ટ સાથે પણ રીત આપણી નવી. તો આ શાક બનીને રેડી થઈ ગયું છે. સાથે આપણે ગરમા ગરમ બાજરીના રોટલા બનાવશું. તો સાંજે જમવામાં ગરમા ગરમ બાજરીના રોટલા અને રીંગણાનો ઓળો મળી જાય તો મજા જ આવી જાય. તો એકવાર આવી રીતે જરૂર આ શાક ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ બને છે. અને જો મારી રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો અહીંયા આપણે સાથે લીલી ડુંગળી, આંબા હળદર અને આથેલા મરચાં સાથે આ શાકને રોટલાને સર્વ. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળશું એક નવી રેસીપી સાથે.